તો હવે ક્ષેત્રમાં જવું છે. છોકરો કેટલા છોકરા શું કરી
હા કાકા, મારા પેપર આલા જવાનું છે પાટણ.
એવું એમ?
ઓવર ઓવર
પરીક્ષા છે એમ? હારું હારું, અને હારા ગુણ લાવજો ને પાસ થાજો. બસ હારા હારા હો. અને ખબર છે ને ઉનાળામાં તારો લગ્ન કરવાનો પા, મહેનત કરજો પાછા,
ઓવર તો મને ખબર છે. મહેનત તો કરું છું ને.
કેમ કે આ બધે મારી મહેનત કરેલી પછી નિષ્ફળ ના જાય એમ.
નિષ્ફળ તો નહીં જવા દઉં.
એવું છે એમ?
ઓવર એ સારું,
હારું તમે તો હો, હારું પેપર લખજો તને હો.
એ સારું.
એ હા, છોકરા મિલ્યો છે, મહેનત તો સારી કરે છે. મારે હવે ઉનાળામાં લગ્ન આવે, છોકરા નથી બધાને કહેવા જવું પડે. જેમ કે કહેવું પડે કે મન તો આ પહેલા વહેલા લગ્ન વિવાહ છે ને, એટલે પછી મારા જે કુટુંબવાળા છે એને કહેવું પડશે. હારું, મને દાદા કહેવા જવું પડશે પાછા નહીં કહેવા જાવ ને તો એમ કહે કે અમને કીધું નતું, એટલે વળી કીધેલું સારું. લાહડ મને તો કહેવા જવા હતા, આગેવાનને કહેવા જવું પડશે પાછું, વળી પછી કીધું નહીં એમ કહે. હા બેઠા કા આગેવાન તો? આગેવાન એ આયા, શું કરો?
હવે આવો આવો લાલભાઈ. કોઈ નહીં, આ બેઠા હતા કોણ હવે
એવું એમ? કોમ હતું, વાત કેવા આવ્યો તમને.
એવું શું વાત કેવા આયા છો?
મારે છોકરાના પહેલા વહેલા લગ્ન છે કે, એટલે બધા ભાઈઓને ભેગા કરી મોકલા, આગેવાનને કહેતા આવું, એટલે તમે આવજો પાછા.
હવે હવે બરાબર. ચાર ભેગા થાય છે
આજ કહેવા તમને કીધું છે અને પેલા ડોમેન કહેવા જવાનું છે પાછું.
એવું એમ ને?
ઓવે ના ચા નહીં પીવો, મારી એને કહેવા જવાનું પણ મોડું થઈ જાય મારે તેમાં.
તો બેહો તો ઘડીક ચા પીને જો. કેટલા વાગે જેવા ભેગા કરે છે?
હા ભાઈ સાહેબ કહીને આવો છો ને તમે પછી આવો થોડું. હા એ આવજો તાણ, એ મારે જી બીજું આગળ કહેવાનું છે પાછું.
સારું તે હેડો તે હું આવું. સારું, બેઠા હોત તો ચા મેલા વાર નહીં થાય.
ના ચા નહીં પીવો, ના મોડું થાય, ચા નહીં પીવો, હજી કહેવાનું છે તેમ મારે આગળ કહેવાનું છે.
હે હાર તો કહેતા થોડો હું આવું હેડો.
એ હારું હો, એ હા આગેવાનને તો કીધું છે, લાવો જોમેન કહેતા હું ઘેર શીખ ને હવે, જોમે ઘેર શીખ ને હવે.
હો.
અલ્યા જોમઈ, એ જોમઈ, શું કરો ઘરમાં?
હા, ઓહો લાલભાઈ, આવો આવો.
હજીરા તમે લ્યા શું કરો ઘરમાં?
ભાઈ, છોકરા સાયકલ પાછી જોતો તો હમી જાય વેક નહીં
અલ્યા સાયકલ છોકરો શું બાજી જાવ, શું નેના છોકરા કોણ શું કરો તમે તાર?
તો હમી તો કરવી કે ન્યાલ જાવ ના જાવ?
એટલે નવી લાવી દેવાની, એમાં શું વળી?
હાલ તો નવીના પૈસાના વેચ છે.
તો છોકરા બાબરા ઘણો હેડતો જાય છે.
ના, અમે એક બે દાડાથી ઠેરતો જાય. આમ તો સાયકલ લઈને જતો, પણ હમણાં ટાયર રિંગ ભાઈ જાય છે કે જો તો તમે નવી નખાઈ જોઈએ.
ઓવે ઓવે તો નવી લાવી દેવાની, પાંચ હજારની આવે છે વળી.
ચમ આયા તા?
હું આયા તો વાત કરવા આવ્યો તો આપણે પ્રકાશના લગ્ન છે કે તે એને ઉનાળા પરિણામ છે, એટલે પછી મારે હવે તમને બધા ભાઈઓને ભેગા કરવા પડે પા.
હોવે હોવે હોવે.
એટલે મન તો આ પેલા પેલા લગ્ન છે એમાં કોઈ ખબર પડે ના, એટલે તમારે થોડી સલાહ, એટલે થોડુંક તમને નવું જાણવા મળે, મન જાણવા મળે, એટલે કહેવું તો પડે જ નહીં.
હા, સાચી વાત.
પણ જો તો પેલા દેવાઈને આગેવાનને કહેવા ગયો તો તો એને કઈ ના આવ્યો છે એમ.
પેલા દેવાઈ પાસે ગયા,
હવે આગેવાને કહેવા ગયો હતો ને,
પેલા ભાઈએ મેરે નહીં પાસે ગયા,
એટલે એ આપણા ભાઈ છે ને, એમ જ એવું રાખવાનું આવે કહો.
પેલા માર પાસે આવવાનું.
એટલે તમે કહો કે ઈ કહો બે ભાઈ જ ગણો ને, હવે મારે તો આગેવાને કહેવું જ પડે ને, આપણા કુટુંબ ના છે તો. આવો છો ને તમે ચાલ લ્યા.
હું નહીં આવું. ના રે, હું મારા છોકરાના લગ્ન હતા બે ત્રણ જણા તમને કહેવા હતા, તમે બોને કાઢી કાઢી બીજા જતા રહેતા હતા.
એટલે એ વખત મારે ઇમરજન્સી કોમ આવી ગયું ને, હવે હું તમારા લગ્ન ગાળામાં ચલો કમ્પ્લીટ હાથે નતો રે યાર.
તમને હવે ખબર પડે ને કે અમારા છોકરાના લગ્નમાં નતા હતા, તમારા છોકરાના લગ્ન એટલે ખબર પડી ને કે કહેવા હતા હું થાય છે.
એટલે કહેવા તો જાવ, એ આગળ આપણા કુટુંબ ના છે યાર,
ના, એ નહીં ચાલે.
કહેવું તો પડે. આવજો તો હડો.
હા રડો આવશે હવે.
હવે એવું બધું બોના ના કરવાનો હોય તો મારે એ વખત એ ટાઈમે મારે ઇમરજન્સી કોમ આવી ગયું.
કેટલા વાગે આવે બધા?
એ હું કઈ ના આવ્યો, દેવાના આગેવાને કઈ ના આવ્યો, હજી મારે જે એટલા વેરશીજી કહેવા જવાનું છે પાછું.
હા રડો, એ તમે દેવાને ફોન કરું હું પછી આવું.
હટાવજો પાછા, ઘરમાં ના પહેરી રહેતા.
હા રડો, એ હાર.
હા
મારા વર્ષા મારા છોકરાના લગ્ન આવે છે એટલે હું કહેવા લાગ્યો તો બોને બોને જતો રહેતો હતો. મારા છોકરાના લગ્ન આવે કેવું પગમાં એટલે ઉડી ઉડીને કહેવા આવે કાળ મોટો. અને આ છોકરા સરકારે ભાઈ નાખી છે. હા બાપા, હેર તો જાય નવી લાવું કે હા તો મેલ દેવા દે પછી વાત. તારે ઉડી ઉડીને હવે ભૈયા મિનિટ પાછો બીજે હમણાં પેલા ભૈયાને કહેવાનું બીજાને કહેવાનું હોય.
પણ એ ચેવા ટાઈમે આલ્યું છે, એક તો એડા વેણા હવે પોણી આલે.
વેરશીજી
અહો બોલો લાલા. એ ઓવે પોણી વાળા છે, ટાળીઓ ખોરો જ રહું.
ઢાળિયો ખોરો છો એડમ વળે
ઓવે એડમ વાળા વેણાવા આવી જાય, પણ હવે પોણી વાળા છે, શું કરું?
વાત કરવા આવ્યો છું તમને.
શું વાત હતી?
આ મારે પ્રકાશ નહીં, એને ઉનાળા લગ્ન કરવાના બરાબર?
ઓવે ઓવે
એટલે મને આ નવા નવા પહેલા વહેલા લગ્ન છે બરાબર, એટલે હવે શું કરવું ઓછી ખબર પડે બરાબર.
ઓવે હા હા
એટલે લા મૂકું ભાઈને કહું અને બધાને કહેતા હોય આગેવાનને કહીને આવ્યા છું, પેલા જમાઈને કહીને આવ્યા છું, હવે તમારા જોડે આવ્યો છું બોલો.
હા ઓવે એવું ના, સારું સારું.
એટલે આવજો તમે એમ.
હા આવી જાય.
અને પીતા જ નહીં પાછા?
ના હવે તો પાછું બંધ નહીં કર્યો કઈ નહીં, હવે તો મહિના જેવું થયું.
ચારા નહીં પીતા? તો પેલા હમણાં હું આવતા હતા ને નેળિયા મૂંધા થઈને પડ્યા હતા, કોણ પડી હતી?
ના રે, મુની હોય તો.
હાર હોડો અમુક કહેવા આવ્યો છો ને, પણ પીન ના આવતા પાછા.
હા ના, હવે હું પાવ બંધ કર્યો, હવે તો ના પીવું.
ઘણી વાર જોયું છે પેલા જમાઈ છોકરાના લગ્નમાં તમે પી ગયા હતા ભાઈ, બગાડ્યું હતું એમ.
એ જો તાર તો યાર પીતો તો, પણ હવે તો બંધ કર્યો આપણે.
પણ ના પીવાય, ખાલી ખોટા કોકના અસરમાં પીન ના જવાય એમ.
ના નહીં પીવું, હળો વળકી ના ના પાડવે જ ના પાડતો, નહીં આવું.
એટલે એવું કહેવાનું મારે કહેવાની ફરજ છે, પણ પીન ના આવતા એમ કહું છું તમને એમ.
હા તે પીન તો નહીં આવું હું.
આ બધા ભેગા થવાના છે, જો પેલા જોમાઈ અને દેવાઈ બધા આવવાના છે, આવજો હટપા.
હા હા ફટાફટ આવી જો, આ થોડોક ટાળ્યો ખોરીને આવી જુ.
હવે હાર હોડો.
હા
તો જવા દે લાલ ભાઈને કહેવા હતા કે છોકરાના લગ્ન છે. હા પેલા દેવાઈને ફોન કરું કરવાનું ભૂલી ગયો. હલો, હા દેવાઈ, તમારે આબાર નતું પેલા લાલભાઈ ને?
હવે હું આયો, આઈ ગયા કેટલા છો તમે?
આ ઉભો જો ને હળિયામ. અલ્યા હેડો કે હું હડો બાપડા કઈ ના કઈ ગયા છે.
હવે આ બરાબર. હે, હું એ કઈ નહીં આયા તો પણ પેલે ઉભો તો ચા મિલ્યો તો તે ઘડીક બેઠો તો કોણ હોય બેઠો હઠાડો
હવે કઈ ના કહેવા આયા હતા. હા એવું છે એમ. હડો દાતા આવા બાપડા હમણાં કહેતા ને કે આયા ના આપણી વાટ જોઈને બેઠા છે.
હોય.
એટલે આ છોકરાના લગ્ન ભણે છે ને હાલ ના રાખ્યો તો સારું હતું ને.
ના હવે હગઈ તો થઈ જ ગઈ છે, એટલે હવે મુહૂર્ત ઘટાડ્યું છે તો પછી લગ્ન તો કરવા જ પડશે કે પછી ના હાલ. હા એવું લાલભાઈ કે તે લાલભાઈ કેટલે ગયા?
એ આવો, આર્યો. આવો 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 આવો,
એટલે આ શું ઘરમાં શું કરો છો આખો દાડો?
શું કરો છો તમે?
આવી ગયા તમે? આવો આવો.
હોય
આવો હડો
અરે પેલા મોસમ બેહડો હડો.
કોઈ આયા નહીં કે પેલા
એ કહેવા ગયો તો હું આવે મોસમ બે પાણી
યાર શું તું પૂછું છે?
હોવે લ્યો મોસમ.
યો એવા બે હોય
પેલા છોકરા
હા,
પાણી ભર લાવજે.
આ લાવ.
છોકરો જોશે પેપર વાળા જોશે એટલે બીજું છોકરાને કીધું પાણી ભર લાવડો.
હોય. ના ના
એ લાવજે.
આ લાવ.
આમ તો હવે ભણવા દે બાપડા.
કેવું ચાલે? સારું છે
હા
બસ રેડી.
એવું એમ?
હોય
બીજો પાણી પીઓ લ્યો. એ આશીજીને કહેવા જાવ તો હવે આવતા હશે એ.
એવું એમ.
હોવે
વેરસી ગયા આવે છે એમ એટલે હતા
હોવે. એ ક્ષેત્રમાં પાણી વળી શકે કે હું તરત આવશે એમ.
હોય કોની વાત એમ ને બરાબર.
હા,
કયું ભણે છોકરો?
છોકરો બારમાં ભણે.
બારમાં ભણે એમ બરાબર
હોવે
હાલ તો પરીક્ષા ચાલુ હોય છે.
હોવે. આજ વહેલા જો તો પરીક્ષા લેજો કે હું આવું છું. સારું જાતા
બરાબર.
ના ના ભણતો જ ભણવા દો.
ભણવાનું તો સારું ચાલે છે. હોવે
એવું એમ.
ભણતર સારું.
હોવે
પૈસા લાગે ભણવા નહીં.
હોવે, હોશિયાર છે.
ના ના છોકરાને ભણતર સારું
આ તો વાત નીકળી કે ઉનાળામાં લગ્ન કરવાના છે અને મૂકું મારે પેલા પેલા છોકરો પરણે છે એટલે મૂકું લાવો કુટુંબ વાળાને કહેતા હોય એમ,
હોય.
ના ના કેવું પડે
ના કેવું પડે, કેવું તો જરૂરી છે.
આગેવાનને કહેતા હું.
હમ
હા, વાઈન પાણી ગયો તો આ તો સણકે સણકે બોલતા હતા તો
ઓહ તારી ચમ.
શી ખરે
તો બધું પટી ગયું.
એ એમ કહેતા હતા કે તમે મારા છોકરાના લગ્નમાં નતા આવ્યા ને કે હું નહીં આવું અમને તેમ કહેતા હતા.
અલ્યા હું બે ત્રણ જણો કહેવા આવ્યા તારે બોને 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 દીધે તાર કે મારે વય જવાનું છે ને વય જવાનું છે. બસ હું ના કહું
અરે આગેવાન એમ જ હતું, એવા ટાઈમે આવ્યા ને મારે ઇમરજન્સી કોમ હતું અને હું જેલો હતો બહાર, બરાબર.
હા બરાબર. હા
અને પછી હીરો લઈને બેસી ગયા કે તમે કેમ નતા આવ્યો? હવે કોમ હોય તો જાવ ના,
હવે બધા આયા ને આપણા પૈ જ ના આવે આપણે કેવું લાગે?
હવે કોમ હોય જાવ ના.
કોમ હોય તો પછી જવું પડે, પછી નતા આયા ગયા.
હા
પછી ચેડે રહીને ગમના બધા બધા હગાવાલા આવી ગયેલા એને કેવું લાગે કે એને પોતાના ભાઈઓ આયા નહીં.
ના, અહીંયાનો અવસર હતો ને તે લગ્ન પડી ગયો ને એટલા ઘડી હું હાજર હતો એમ તો પછી ચોય નતો જોયો એમ.
હમ કોમ હોય તો પછી તાણી તમારે થોડું સમજવું પડે ને. કોમ હોય તાણી તો જાય છે.
સમજ્યા તાર તો આયા હે,
થોડાક ઠેઠના આવા ને આવા છે એમ,
સમજ્યા તાર તો આયા છે ને કાવત.
કોક થોડુંક કે ને તો લઈને બેસી જાય છે એમ.
એવી રીતે ભૈયા ભૈયા એવું ના રખાય તો આબુ પડે, તમારે આબુ પડે ને એને આબુ પડે ને.
હા,
આ તો કેવું પડે ને બીજી વાર ફેરથી કોઈ છોકરાના લગ્ન આવે, બીજા છોકરાના લગ્ન કરવાના હોય,
પણ મેં ચો ના પાડી હતી?
હા
મેં ના નથી પાડી, હું એ વખત હાજર નતો એમ.
આ તો કેવું પડે ને આ તો ભૂલી જાય પાછા.
હા, એને કોઈક કોમ હશે એવું તાણી તો ગયા હશે. એને કોક એવું મજબૂરી વાળું કોમ હશે તાણી ગયા હશે, નકર તમારા ભાઈનો લગ્ન છોડીને જોઈ
હા,
ના નહીં તો આમ
તમારે એમ સમજવું પડે ને કે ના જેવું તેવું કોમ હશે નહીં એટલે હીરા ગયા હશે.
એટલે એવી ખોટું આપણે ટણી ના રખાય એમ કે આપણે કોઈનું ખોટું કરતા ના હોય એમ ખાલી ખોટું છે ટણી રાખવી પડે એમ.
હા તો પછી હારું હેડો, એ બધું જવા દો. વેરસી કેટલે રહ્યા?
એ વ્યાસીજી હું કહીને આવ્યો છું, હવે આવતા દસી એમ.
હારું હેડો તાણી, જો થોડા આગા બેહો, હરખા બેહો.
અત્યારે
કેવા છે મારે જવું પડશે, નહીં જવું તો નહીં ચાલે. પીવાને તો ના પાડતા હતા, પણ એક પેક મારી નાખ. લ્યા એ આ ધડકું ને નાચે રોડ ઉપર. લ્યા ઉભો તો કરો. લ્યા ઊભું થવાય એમ નહીં હવે. ટેકો તો સારું હતું, ટેકો પાજી ગયો.
એટલે તાર વેરચી
બસ હવે આવતા હશે, હાલ કહીને જ આવ્યો છું હું. પોણી વાળી તું કે એટલે ક્ષેત્રમાં પોણી વાળા કે હું આવો હડો, તમે પોકતા તો ઘેર.
ઈ પાછા પોણે પીન ના વાળી પાછા.
ના, એમ તો પીતા નહીં કે બંધ કર્યો છે એમ, પણ વળી અમુક ટાઈમે વળી સાચી તો છે.
હા એવું એમ
પેલા જોમેન છોકરાના લગ્નમાં વળી ના પાડતા કે નહીં પીવું નહીં પીવું, પછી મારા શેલ દુઃખ થઈને આવતા રહ્યા. લ્યો
કેવું બગાડ્યું તું?
ઘણો સમજાયા તમે, પણ ના સમજ્યા કે હું નહીં પીતો નહીં પીતો નહીં પીતો, તો પી ગયા.
ચૌધરી જોય તો સારું, પણ આ સુધારતા જ નહીં, શું કરું કોણો?
જો હોય ના પીને આવી ના હમણે આપણને બેહવા નહીં દે એમ.
ના ના તો પાડતા હતા કે નહીં પીવું, પણ હવે હારો આગેવાન બે જણા બેવાન હું રોટલો કરું હડો.
હા તે મને રોટલા તમે ખાઈને આયા છો?
અને શોખ ખાઈને ઘણી વાર બે વાતો કરો ને પેલા વેરસી આવે એટલે ગળા હું રોટલો કહેતા હું. હો
સારું, રોટલા જ ખાઈને આયા છો, પણ ઈ તમારે તમારે કરો.
ના બે ઘણી વાર.
લાલા, એ લાલા, લાલા, અરે એ લાલા, હું આયો. એ લાલા,
હા હા આયો તો ભલે, પણ આ તું શું કરીને આવ્યો છી?
તે બોલાય ને હું આયો.
અલ્યા, તમને ના નથી પડી કે મહેમાન આવે છે, આપણા માણસો ભાઈઓ આવે છે, આગેવાન બધા આવીને બેઠા છે, તો આ શું કરી?